ચાલો ભાઈ, હમણાંથી દરરોજ વરસાદ આવે છે ને? કેવો આવે છે? બહુ આવે છે, બહુ આવે છે, આવે છે ને? તો ચાલો, વરસાદમાં આપણને કેવી કેવી મુશ્કેલી પડે હો, એના માટેનું આપણું ગીત છે હો. હા, એ તો ધડામ ધડામ જ થાય ને. ચાલો, તો એનું આપણે ગીત ગાઈએ, બરાબર? કારણ કે મેહુલો બહુ તોફાન કરે છે. ચાલો. તારે મેહુલિયા કરવા તોફાન, અમારા લોકો ના જાય છે જાન, જાય છે જાન. અમારા લોકો ના જાય છે જાન. માંડ્યો તે માંડ્યો મુશળધાર, કેમ કરી મારે જાવું નિશાળ? અવળા ને સવળા વાયરા વાય, ઓઢેલી છત્રી કાગડો થાય, ઓઢેલી છત્રી કાગડો થાય. તારે મેહુલિયા કરવા તોફાન, અમારા લોકો ના જાય છે જાન. ચંપલ મારા છબ છબ થાય, ચંપલ મારા છબ છબ થાય. ધોયેલા કપડા બગડી જાય, ધોયેલા કપડા બગડી જાય. કાદવમાં ચાલવાથી લપસી પડાય, ત્યાં તો ભાઈ મને કાંઈક કાંઈક થાય. વર્ષો તે વર્ષો મુશળધાર, દફતર મારું પલળી જાય. દોડે મોટરની હારો હાર. ખસવું પડે મારે વારંવાર. ખસવું પડે મારે વારંવાર. કેળાની છાલ આવે લપસી પડાય. ત્યારે તો ભાઈ મને કંઈક કંઈક થાય. તારું મેહુલિયા ક્યું છે ગામ? તારા બાપુજીનું શું છે નામ? ઘણા દિવસથી આવ્યો છો આમ. ઘણા દિવસથી આવ્યો છે અહીં. કેમ તારી બા તને લઈ જાય નહીં? તારે મેહુલિયા કરવા તોફાન. અમારા લોકોના જાય છે જાન. સરસ, ચાલો ક્લેપ કરજો.